તારા સામા નીંદને ગઢી મારું હું લઈ લઈશ.
અને ગઈઢી નહીં કહેવાની, તમને તમને ગમે તે મન લાયા હતા.
હા, જે હોય એવું જવા દે, નીંદવા મને હાલ છાની માં.
હું નીંદુ હું, તમે હે ને ટ્રેક્ટર હાંકવા મનો.
હા, એવું કરવું હે?
હા,
પછી એકલી એકલી તું થાકી નહીં રે?
એ તો તોય જેટલું થાય એટલું કર્યું.
હા, તો વાંધો નહીં, તો હું એટલે ટ્રેક્ટર હાંકી નાખું.
ટ્રેક્ટર હાંકી નાખો.
એ હા, નીંદજો હરવી હરવી ને ખાતમ કરવા નહીં જવા દઉં.
એ હા, એમ નો હાલે હાય તમે કરો નો જાવ દે.
તો તાર બાપો હરવી નીંદવા આવશે.
તમે બાપ હમણીએ નો જાવ હો, હજી કહું હું.
હવે જે હોય એ જવા દે ને, ભૂલથી મોઢામાં બોલાઈ ગયું તું.
એ બોલે જાય બૈરા નો હમ થયો, નકર બૈરું હોય જાય.
હા, હશે હશે, તારા પગ ચાલુ, જે હોય એ જવા દે ને.
હા, ટેલર રાખો મનો.
એ હા, તું નીંદવા માંડજો.
હા, હું નીંદવા મનું.
ટ્રેક્ટર આજ બધું આર્યું, હા, આખું હાઈક નાખું ને. એસી વીઘા હે મારા, જેને વાવતા તો વવાઈ ગયું. બરોબર તો હાથી પડે હે ને? ના ના, બરોબર જ છે. તમે તો મધરાતે મધરો લીધો રે રાજ, હે પછી ભગુડામાં પાણી.
એ ઉભું રાખજો,
એટલે શું વાય વાય આવી? હજી તો હાંકવાનું ચાલુ કર્યું ને પાણી દેવાય આવી.
પાણી પી લો, નકર હમણાં તમે બોકડા ઘોડે બામરશો.
એટલે હા, એ વાત સાચી નહીં. એટલે કોકનો ફોન આવતો લાગે, મામા દીકરાનો હે. હલો, હા બોલ ને ભલા. હા, વાડીએ જો હું ને તાર ભાભી રીતે ઈ નીંદતી હતી ને હું ટ્રેક્ટર હાંકતો હતો. હા, અહીંયા આવો હો. અરે આવો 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 આવો. હા હા, વાંધો નહીં. અરે આવો નહીં તો કામ તો આપણે આખી જિંદગી કરવાનું. એ આપણી વાડી આવો, હાલો. એ મામાનો છોકરો નહીં આવે.
ક્યાં એને જવાનું હો ભાટકવા?
ભાટકવા ચાઇનસ જવાનું. એ મામાનો છોકરો નહીં રહ્યા ને, એ આપણા અહીંયા હારું ભારે છે ને, એટલે આટો ખાવા આવે મારા દીકરા.
અહીંયા આવે છે.
હા, આપણા અહીંયા આટો ખાવા આવે. હાલ ઓડી આયા છે. એ હલવાનું કટ કટ કટ.
હા, હાલો નીકળી ગયો.
હા, લે, હાલ. મહેમાન આયા ઉપર આવે છે અને એક વાર ખાવા લોટય નથી અને મહેમાન આયા જ કરે.
આપણે ક્યાં ઘરની વાડી ભાઈ ગયું આવી.
હા, મામાના છોકરોની પોગો ઉપર જશે. તું રાંધવાનું કઈ ખારું ખારું બનાવી નાખ.
એનું શાક બનાવવું છે,
રીંગણા બટેકાનું બનાવી નાખ ને,
બટેકા નથી.
તો ગવારના ઠોરા વઘારી નાખ. બીજું તું પંખો ચાલુ કર હાલ.
હા, તો ઈ પડ્યું છે ગવા.
લાઈટ નથી.
પંખો તારી માં એવું આપ્યો હે આણામાં, જાણે આમ છોકરા કોક મારી નાખવાના હોય, છોકરો હું રહીને પંખો ચાલુ કર્યો હોય ને તો ફાડ લગન ઘા કરી દે, આઘું જાય.
પંદર જણા હોતા હોય ને તો હવા આપે.
હા હા, એમ તો મારે હાવું એ જોઈ વિચારીને જ આપ્યો હોય નહીં કે મારે છોડીને ઘરે મહેમાન આવે ને તો ઉપાધિ નહીં. હાલ તું રાંધવાનું બનાય.
હું શું કહું છું, ડબ્બામાં લોટ તો હે નહીં.
બોલ ને. હે, લોટ નથી એમ?
હા,
હા, ભલા માણા એમાં એવું થાય, આવવાના મહેમાન આવે સુમાસાના અને એકવાર આપણે ખાવાના તૂટતા હોય અને એમાં ઉપર જતા ધોડ્યા આવે.
હું એક વાત કહું,
કરશું હું તું વાત તારા વાતમાં શું હોય?
એ આવે ને એટલે આપણે બાસવાન ચાલુ કરી દઈએ.
હા હા, ઈ સાચું નહીં, એટલે ઈ રે વયા જાય.
હા, એ કંટાળી વિયા જાય.
હા, કંટાળીને વહી જાય છે. આપણે બેના ભાઈ આમ બાજવાનું જ કરવાનું.
હા
હું તને એમ કે ખાવાનું બનાય, તારે એમ કહેવાનું નથી નથી બનાવી દેવું, એવું બધું કહેવાનું.
હા, એમ જ કહેવાનું.
એટલે ઈ રે રેઢા કંટાળીને વયા જાય કે આ ખોટા આવી ગયા એમ.
હા, ખોટા આવી ગયા.
હા હા, તારો આઈડિયો વાહ કાળી વાહ, તારો આઈડિયો બાકી હો. આ એવું કરે, હાલ તું જા, ઈ આવે ને પછી આવજે હો.
હા,
કે મારા જેના મહેમાન આવવાના હતા ને, રે ફોન કરવા દે. હલો, એ કેટલા પગ્યા ભલ્યા?
હા, તમાર સિંધે સિંધે
હા, આવો આવો આવો, વાત જોઈને જ બેઠા હું ને તાર ભાભી બે.
આવી આવી.
એટલે આ પેલાને પણ આ ઘરે પાછું નવું બનાવ્યું લાગે કા?
હા, નવું બનાવી. હે રામ રામ રામ,
કા પેલા? હા પેલા
હેલો માઈ આમ જો ખાઈ ગયો.
સારું ને? રામ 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 રામ.
હારું હો.
હાલો બહાર બે વીમાં એવું છે, પંખો લાઈટ નથી.
પણ આ એસી વાળા રૂમમાં તમે તાળું મારી નાખ્યું, એ તમને ખબર જ હતી.
એસી મારે ક્યાં ભૂંડ્યો હતી, ગરીબ માવતર. હાલ બહાર બી
હા તો હાલો આમ બે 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 ગરમી બહુ થાય એસી વાળા રહેલા હિન તે ગરમી બહુ થાય. એટલે આ
આ રહ્યો ભાઈ,
એટલે
એસી જેવો પવન આવે કા?
એમ વાત હોય.
એટલે આ ખાટલો સારો હો આપણે.
અરે ગમે એમ બાદશાહ ગોળે ઠેકો ને તો એનો ઈ ભાંગે.
ન હોય પણ ભાઈ અમાર ભાઈ ભી જાય ને એમ તો કહો પેલા.
ઈ છે આમ રોટલા બોટલા બનાવતી છે.
ન
કાળે એ કાળે,
હવે પેલા આબરૂથી બોલાવે એવા નામ ન હોય કોઈ દી.
મહેમાન આયા, મહેમાન આયા તો.
બોલો. રામ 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 રામ.
અલી ભૂંડી, હું એક તો રામ રામ કરવા બાકી રહી ગયો.
જો તમને રામ રામ કરતો, તમે મને બહુ વાલા.
અરે પેલા ઓલા સાંયે લઈ જા ને અમને બે કાળો પડી ગયો એમ જોતો.
હા ભલ્યા,
તડકો આવે હો. અને
તો તમે બે હતા ગયા ધોરા.
માર ભાઈ ભીને પૂછી લે.
મને ન ખબર હો.
હાલો, તમારે જેવું કોણ થાય? હાલો સાયા ખાટલો લઈ.
હાલો છાયા લઈ લો ને, મને માથું દુખવા માંડશે પછી.
એ હા, તમે પાછા રહ્યા પાલટીદાર ના દીકરા
હાલ હાલ પેલા હાલ આમ છાયા વહી દે હાલ.
છે, પાછા ભિખારી જેવા ને પાછા શું કે કે મને માથું દુખવા માંડશે.
હા,
એનો બાપો અહીંયા, હા, એનો બાપો ગટરું સાફ કરાવરાવે.
જાણી એસી રહેતા હોય. હા
સારી રીતે હું આ બધાને ઓળખું, નાનપણથી હમણાં ભેગો મોટો થયો. અને તું પાછી કઈ કરજે હો, નકર હમણાં ખાવા રોકાય છે.
હા,
આ ઠેર દઉં, તારા બાપને ઓછા હા છે ને, હમણાં ખાવા રોકાય છે પછી.
આમ સાયે ઢારો સાયે.
હું કહો?
ના ના, એ તો તાર ભાભી જ કહું છું. બેહો આ સાહેબ, બેહો, એમાં ઈ ભાગી જાય.
તારા અહીંયા પડખામ નથી કરું, રાંધવાનું બનાય.
લોટ જ નથી ડબ્બામાં.
એટલે મારી આબરૂની પત્તે ઠોક નાખી. મારા
હવે તમારી આબરૂ હેત ક્યાં આવે?
મારા મામાનો દીકરો ની છે.
તે હોય શું થઈ ગયું? તે ખાવા લોટ નથી તો પછી દરાય હોય ને.
તું મારા હામું લબલબ બહુ કરીમાં હો, નકર મારો મગજ જાય છે હવે.
અરે તમારો મગજ જાતો હોય ને તો હું માર માન ઘીરે વહી જઈશ, વહી જઈશ એમ.
શું લેવા તું તાર માન કરે આની કઈ વઈ જા તું, વઈ જા ઉપર તારા
એટલે
અરે રેવા દે લે ભાભી, રેવા દે, રેવા દે.
આઈસીને વઈ જા. ના ના તું વઈ જા.
એ ભલે રવા દે, રવા દે.
અરે રવા દે ને, મારો આબરૂ નો સવાલ છે. મારી આબરૂ કઈ નહીં. તું ક્યાં આમ લઈ જા? તું આય,
એટલે ભલે આઈન કરે, આઈન કરે.
હું અહીંયા મરીને આ મોઢા નાખીને નોખા પડાવતા છે.
હા ભલે બેહી જા, બેહી જા.
વઈ જવાની વાત નથી, મારી આબરૂ નો સવાલ છે.
બા બેહી જા, અરે બેહી જા.
અરે આબરૂ તમારે હેત ક્યાં આબરૂ?
એટલે ભાઈ બેન બેવરાય ને.
આને એની અહીંથી ઉપડી ઉપડી હાલી છે, ઉપડી.
લે એટલે ભલે બેહી જા. એટલે ભલે રેવા દે.
રેવા દે ને, મારે આબરૂ નું કઈક સવાલ હોવો જોઈએ. હાલી નીકળી છે તે કઈક માળા મહેમાન આવ્યો હોય તો મોરલ હાસવા પડે.
ઓલા બે જો આમ આમ જો.
હાલી તું તું કર તાર માન ઘરે વઈ જા, તું વઈ જા અહીંથી, વઈ જા.
એટલે એટલે રવા દે ભલે, રવા દે.
ના તું વઈ જા, વઈ જા તારી માન ઘરે.
એટલે રવા દે પેલા બેહી જા. બાજુમાં બે અમે અમે હાલ્યા જઈએ. એમ જ આવી છે પણ એમ જ
મને ડટી મારે,
અમે જઈ તું
આવી છે.
મને ડટી મારે.
ભાભીને હાચો.
ટટી ના
બા બાજુમાં એમ આવી છે, એમ જ આવી છે પણ બાજુમાં.
ના તમે બેહો તું તાર વાંધો નહીં.
એમ નહીં,
અરે એને તગડી મૂકું,
એટલે પેલા બે બે
પેલા તું વાત સાંભળ. અમે જાવી ખાલી ખોટા ઘર હે ને તૂટે, રહેવા દે ને, અમે હાલ્યા જઈએ ઘરે.
વાંધો નહીં. અરે અમે તાર ભાભી બીજી બદલાઈ નાખવી છે.
હા આપણે બે બે બે.
એટલે અમાર ભાઈ તું હાચો.
ના અરે મારે આબરૂ નો સવાલ છે,
હા પેલા એમ આવી છે હો.
અરે
આબરૂ
હા પેલા એમ આવી.
ઘરે અમે જાવી.
કાંઈ નો રહે. તું અહીંયા બેવતી વઈ જા, વઈ જા, તને એમ કહું તારી માન ઘરે.
ના હું લેવા વહી જાઉં?
અરે એ વઈ ગયા ઈ તો અમે.
વહી ગયા
હા વઈ ગયા, હા હા વઈ ગયા મહણિયા.
સારું પીરું મહણિયા ભાગી ગયા. હમણાં નકર આપણે છે ને પાંચસો હજાર નો ખર્ચો કરાવવા.
હા હા પાંચસો હજાર નો ખર્ચો કરાવ, તને લાગ્યું જ નથી ને?
હા બે ઠીકા લાગ્યા
એમ તો બે ત્રણ તો તે મને એવા મારી લીધા ભૂંડી. એટલે તેને આવું ન મરાય.
અને પણ તમે મને બે ઠીકા હબડી હબડી મારી લીધી.
તે મને આમ ઠોકી લીધો ઢીકો ઢફ લેકા. મેં કીધું બાયડી નાથમાં કઈ બર ન, પણ બાયડી તા ખૂબ પાડી દીધો.
લોટનો ડબ્બો તો આખો ભર્યો હતો.
આખો ભર્યો તો.
હા
હા તો વાહ વાહ કાળી વાત, તારો આઈડિયો કામ કરી ગયો હો. નહીં હા સાચી વાત છે.
નકર હમણાં પાંચસો હજાર માં અડાડે અને આપણને કઈ દઈને ન થતા.
હાલે હું આપણે બે હા ન કરે કે આપણે ક્યાં માયમાં છોકરા હતા તો આપણને કઈ દઈને જાય.
હા પણ આપણને સો બસો આપવા જોઈએ ને હાથમાં.
હા એ વાત એ સાચી, પણ આપણે બે એમના કરતા મોટા છે, એ બે નાના છે.
હા હાલો.
આપણે બે ટ્રેક્ટર હાંકવા માંડવી. હાલ ભૂંડી.